મહાદેવની જય.
વ્રજમાં ગોકુળિયું છે ગામ વાલમ લેરખડા રે.
વ્રજમાં ગોકુળિયું છે ગામ વાલમ લે રખડા રે.
ત્યાં કાંઈ નંદ બાબાના રાજ વાલમ લેરખડા રે.
ત્યાં કાંઈ નંદ બાબાના ધ્યાન કાલમ લે રખડા રે.
નંદ બાબા ગાયું ચારી આવ્યા વાલમ લેરખડા રે.
નંદ બાબા ગાયો ચારી આવ્યા વાલમ લે રખડા રે.
જશોદા મનમાં મૂંઝાણા વાલમ લેરખડા રે.
જશોદા મનમાં મૂંઝાણા વાલમ લે રખડા રે.
ત્યાં તો નંદ બાબાએ પૂછ્યું વાલમ લેરખડા રે.
ત્યાં તો નંદ બાબાએ પૂછ્યું વાલમ લે રખડા રે.
જશોદા કેમ મૂંઝાણા વાલમ લેરખડા રે.
જશોદા કેમ મૂંઝાણા વાલમ લે રખડા રે.
ગામના ગોવાળિયા પોખાણા વાલમ લેરખડા રે.
ગામના ગોવાળિયા પોખાણા વાલમ લે રખડા રે.
મારે પોખવાના કોડ વાલમ લેરખડા રે.
મારે પોખવાના કોડ વાલમ લે રખડા રે.
એમાં સોરે મૂંઝાણા વાલમ લેરખડા રે.
એમાં સોરે મૂંઝાણા વાલમ લે રખડા રે.
કરો સગપણની વાતું વાલમ લેરખડા રે.
કરો સગપણની વાતો વાલમ લે રખડા રે.
જશોદા બરસાણામાં આવ્યા વાલમ લેરખડા રે.
જશોદા બરસાનામાં આવ્યા વાલમ લે રખડા રે.
તા તો રાધાની માએ પૂછ્યું વાલમ લેરખડા રે.
ત્યાં તો રાધાની માએ પૂછ્યું વાલમ લે રખડા રે.
નણદી કેમ આવ્યા ને કેમ ભૂલા પડ્યા રે.
નંદી કેમ આવ્યા ને કેમ ભૂલા પડ્યા રે.
કાનના માગા લઈને આવ્યા વાલમ લેરખડા રે.
કાના માગા લઈને આવ્યા વાલમ લે રખડા રે.
તમારો કાનો છે કાળો વાલમ લેરખડા રે.
તમારો કાનો છે કાળો વાલમ લે રખડા રે.
મારી રાધા રૂપાળી વાલમ લેરખડા રે.
મારી રાધા રૂપાળી વાલમ લે રખડા રે.
તમારા કાને ભાવે માખણ વાલમ લેરખડા રે.
તમારા કાને ભાવે માખણ વાલમ લે રખડા રે.
મારી રાધાને ભાવે ચૂરમા વાલમ રખડા રે.
ચૂરમા વાલમ લે રખડા રે. મારી રાધાને ભાવે ચૂરમા વાલમ લે રખડા રે.
કાનો ગાયું નો ગોવાળ વાલમ લે રખડા રે.
કાનો ગાયો નો ગોવાળ વાલમ લે રખડા રે.
વરી ભડવર નો ભાણેજ વાલમ લે રખડા રે.
વળી ભરવાડ નો ભાણેજ વાલમ લે રખડા રે.
કાળા કાનને કોણ ગે છોડી વાલમ લે રખડા રે.
હરી હરી. કાળા કાનને કોણ દે છોરી વાલમ લે રખડા રે.
જશોદા નિરાશ થઈને આવ્યા વાલમ લે રખડા રે.
જશોદા નિરાશ થઈને આવ્યા વાલમ લે રખડા રે.
કાનો ગાયું ચારી આવ્યો વાલમ લે રખડા રે.
કાનો ગાયો ચારી આવ્યો વાલમ લે રખડા રે.
માતા કે માં મુંજાણા વાલમ લે રખડા રે.
માતા કેમ મૂંઝાણા વાલમ લે રખડા રે.
તારા
માંગા પાછા આવ્યા વાલમ લે રખડા રે.
તારા માગા પાછા આવ્યા વાલમ લે રખડા રે.
એમાં સોરે મુંજાણા વાલમ લે રખડા રે.
એમાં સોરે મૂંઝાણા વાલમ લે રખડા રે.
આયર કુળમાં ક્યાં છે તાણ વાલમ લે રખડા રે.
આયર કુળમાં ક્યાં છે તાણ વાલમ લે રખડા રે.
આપણે બીજે કરશું સગાય વાલમ લે રખડા રે.
આપણે બીજે કશું સગાય વાલમ લે રખડા રે.
આપણે રાધા પાડશું નામ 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 વાલમ લે રખડા રે.
ત્યાં તો રાધા માંદી પડી વાલમ લે રખડા રે.
ત્યાં તો રાધા માડી પડી વાલમ લે રખડા રે.
આંખ ઊંચી ન કરે વાલમ લે રખડા રે.
આંખ ઊંચી ના કરે વાલમ લે રખડા રે.
હકીમ વૈદો તેડાવ્યા વાલમ લે રખડા રે.
હાકીમ વૈદ તેડાવ્યા વાલમ લે રખડા રે.
આખું બરસાણા મુંજાણું વાલમ લે રખડા રે.
આખું બરસાના મૂંઝાણું વાલમ લે રખડા રે.
ત્યાં તો એક ગોપી બોલી વાલમ લે રખડા રે.
મારા જેવી હોય ને? ત્યાં તો એક ગોપી બોલી વાલમ લે રખડા રે.
ઓલો
કાનો કાંઈક જાણે વાલમ લે રખડા રે. ઓલો કાનો કાંઈક જાણે વાલમ લે રખડા રે.
ત્યાં તો રાધાની માં દોયડા વાલમ લે રખડા રે.
ત્યાં તો રાધાની માં દોડ્યા વાલમ લે રખડા રે.
સીધા ગોકુળિયામાં આવ્યા વાલમ લે રખડા રે.
સીધા ગોકુળિયામાં આવ્યા વાલમ લે રખડા રે.
તા તો જશોદાએ પૂછ્યું વાલમ લે રખડા રે.
ત્યાં તો જશોદાએ પૂછ્યું વાલમ લે રખડા રે.
ભાભી
કેમ આવ્યા ને કેમ ભૂલા પડ્યા રે?
એ ભાભી કેમ આવ્યા ને કેમ ભૂલા પડ્યા રે?
મારી રાધા માંદી પડી વાલમ લે રખડા રે.
એ મારી રાધા
પડી પડી વાલમ લે રખડા રે.
તમારો કાનો કાંઈક જાણે વાલમ લે રખડા રે.
તમારો કાનો કાંઈક જાણે વાલમ લે રખડા રે.
મામી બરસાણા લઈ આવ્યા વાલમ લે રખડા રે.
મામી બરસાના લઈ આવ્યા વાલમ લે રખડા રે.
સીધા રાધાના ઓરડે આવ્યા વાલમ લે રખડા રે.
સીધા રાધાના ઓરડે આવ્યા વાલમ લે રખડા રે.
કાનાએ કાનમાં કાંઈક કીધું વાલમ લે રખડા રે.
કાનાએ કાનમાં કાંઈક કીધું વાલમ લે રખડા રે.
કઈને છાનો ચીટિયો ભૈરો વાલમ લે રખડા રે.
કઈને છાનો ચીટિયો ભૈરો વાલમ લે રખડા રે.
એ રાધા આળસ ઉઠી વાલમ લે રખડા રે.
રાધા આળસ દઈને ઉઠી વાલમ લે રખડા રે.
તા તો રાધાના માતા બોલ્યા વાલમ લે રખડા રે.
ત્યાં તો રાધાના માડી બોલ્યા વાલમ લે રખડા રે. મારી રાધા કાનને દીધી વાલમ લે રખડા રે.
એ મારી
રાધા કાનને દીધી વાલમ લે રખડા રે.
લીલા માંડવડા રોપાવ્યા વાલમ લે રખડા રે.
લીલા માંડવડા રોપાવ્યા વાલમ લે રખડા રે.
રાધા પરણીને આવ્યા વાલમ લે રખડા રે.
રાધા પરણીને આવ્યા વાલમ લે રખડા રે.
આખું બરસાણા હરખાણું વાલમ લે રખડા રે.
આખો બરસાના હરખાણો વાલમ લે રખડા રે.
રાધા કાનના લગન વાલમ લે રખડા રે.
રાધા કાનના લગન વાલમ લે રખડા રે.
પરણી ગોકુળિયામાં આવ્યા વાલમ લે રખડા રે.
પરણી ગોકુળિયામાં આવ્યા વાલમ લે રખડા રે.
જશોદાએ મોતી રે વધાવ્યા
વાલમ લે રખડા રે. જશોદાએ મોતી રે વધાવ્યા વાલમ લે રખડા રે.
આખું ગોકુળિયું હરખાણું વાલમ લે રખડા રે.
આખું ગોકુળિયું હરખાણું વાલમ લે રખડા રે.
રાધા કાનનો વિવાહ ગાશે વાલમ લે રખડા રે.
રાધા કાનનો વિવાહ ગાશે વાલમ લે રખડા રે.
એનો વ્રજમાં વાસ થાશે વાલમ લે રખડા રે.
એનો વ્રજમાં વાસ થશે વાલમ લે રખડા રે.
વ્રજમાં ગોકળિયું છે ગામ વાલમ લે રખડા રે.
વ્રજમાં ગોકુળિયું છે ગામ વાલમ લે રખડા રે.
ત્યાં કાંઈ નંદ બાબાના રાજ વાલમ લે રખડા રે.
ત્યાં કાંઈ નંદ બાવાના રાજ વાલમ લે રખડા રે.
રાધા
કૃષ્ણ ભગવાન મહાદેવની જય.